હેલો મિત્રો, હું છું ballu bodyguard. તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બેલ બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા મિત્રો, અને શેર તો જરૂર કરજો. આજે હું તમને એવા પરિવાર સાથેની વાત કરું છું કે તમે ખરેખર તમને પણ મજા આવશે. અમે 3 દિવસના પ્રોગ્રામમાં ગયા હતા અને એ જ આજે એનો બીજો દિવસ છે. અને આ પ્રોગ્રામની અંદર મને ખરેખર આ પરિવાર સાથે એટલો બધો આમ નાતો જોડાઈ ગયો છે મિત્રો કે તમને એના વિશે જેટલા પણ શબ્દોમાં કહું એટલા બી શબ્દો ઓછા પડે. ખરેખર એક કુટુંબ એવું છે કે જ્યાં અમને બધી જ વ્યવસ્થા, ખાટલાની, રહેવાની, પીવાની, ખાવાની બધી વ્યવસ્થા, મસ્ત સાદું સાત્વિક ભોજન, ગોદડા હોય, તકિયા હોય કે ગાદલા હોય, અને તમને કહેવાય ને કે પાણી હોય, ચા હોય, નાસ્તો હોય, સરસ મજાનું એમણે આયોજન કર્યું અને બિલકુલ કોઈ પણ પૈસા વગર અમારી સેવા ખરેખર એમને બહુ સારી કરી છે. તો આજે એમનો બીજો દિવસ છે અને એમના પરિવાર સાથે તમને સરસ મજાનો આજે એમનો એક બ્લોગ બનાવું છું અને એ બ્લોગમાં તમને બતાવીશ કે એ પરિવાર કેવો છે. એમનું નામ છે તુકાજી ઠાકોર કરીને છે અને આખો પરિવાર ઠાકોર સમાજનો છે. અને કહેવાય ને કે ખરેખર આવો પરિવાર આ સમયમાં અને ગામડાની અંદર મળવો બહુ મુશ્કેલ છે મિત્રો. તો ગામડાનું જીવન તો આપણે કહીએ ને કે ખરેખર બહુ મસ્ત મજાનું જીવન છે. સિટી અને ગામડામાં ઘણો બધો ફરક હોય છે મિત્રો. સિટીમાં તમે ગયા હોય તો થોડુંક આમ થોડુંક અચૂકતું લાગે, પણ ગામડામાં ગયા હોય તો તમને એમ લાગે કે ના, આત્મીયતા કે એમને તમને બોલાવા ચલાવવા અને એના વિશે તો તમને વધારે તો શું કહું મિત્રો, પણ ખરેખર આ પરિવાર સાથે તમે હું એમનો આખો પરિવાર તમને બતાવું છું મિત્રો, એમની ખેતી બતાવું છું, એમને ગાયો ભેંસોનું એમનું ઘર બતાવું છું. તો મારી આ વિડીયો બ્લોગને જોયા વગર ભૂલતા નહીં મિત્રો, અને છેલ્લે અંત સુધી જોજો મિત્રો. તમે જોઈ શકો છો મારા બાઉન્સરો બેઠા સરસ મજાના ખાટલાની અંદર અને ચાની ચુસ્કી લગાવી રહ્યા છે. અમે અહીંયા નાના કાપરા ગામમાં આવેલા હતા અને નાવા ધોવા માટેની વ્યવસ્થા પણ કરેલી છે સરસ મજાની. અહીંયા ગાયો બાંધેલી છે, તબેલા ટાઈપની વ્યવસ્થા છે. અહીંયા ખાસ બીજી વસ્તુ એ મને જોવા મળી કે અહીંયા હજુ માનવતા હજુ મરી પરવારી નથી. જો આની આ વ્યવસ્થા કોઈ સિટીમાં કોઈના મકાનમાં અમે ગયા હોત ખાલી બાજુમાં જ, તો સિટીવાળા ગામડાવાળા કરતી ઘણા જ અલગ મગજ અને અલગ વિચારો ધરાવતા હોય છે. કારણ કે એમની પાસે બંગલા હોય, ગાડી હોય, એમને બંગલા બગડી જતા હોય, ગાડી બગડી જતી હોય, પણ ખરેખર આ માણસોને તમે જુઓ કે અહીંયા એટલી બધી વ્યવસ્થા કરી આપી, નાવા ધોવાની, ખાવા પીવાની બધી જ વ્યવસ્થા કરી આપી છે. અને ખરેખર કોના વિશે હું જેટલું બી બોલું ને એટલું ઓછું છે, કારણ કે મારી પાસે નિશબ્દ છે, એની પાસે કોઈ, મારી પાસે કોઈ શબ્દો જ નથી. કયા શબ્દો બોલું એ જ ખબર પડતી નહીં મને. અને જુઓ તમે આ બાજુ જુઓ, ફૌજી ચાની ચુસ્કી મારી રહ્યા છે. આ સાઈડ જો અને સરસ મજાના જો ખેડૂત પુત્ર છે, ધરતી પુત્ર, જે સરસ મજાની ગાયોની ચાકરી કરી રહ્યા છે અને ખેતી કરી રહ્યા છે. ખરેખર એમને ભાવ મળતો નથી ધરતીપુત્રોને. તમે આજના જમાનામાં જોઈ શકો છો, સાચો માણસ ખરેખર મરી પરવારે છે અને જ્યારે મહેનત વગરનું કરેલો માણસ ખરેખર પૈસાથી કમાઈ અને આગળ વધી જાય છે. તો મારે તમામ પબ્લિકને કહેવું છે કે ખરેખર માણસ જે મહેનત કરે છે એનું ફળ તો એને મળતું જ નથી અને નહીં મહેનત કરતા એ લોકોને તો ઘણું બધું એનો લાભ લે છે. અહીંથી ખાલી ટેકાના ભાવ કરતી પણ એકદમ નીચા ભાવે લોકોને પૈસા દ્વારા ખરીદી લઈ લે છે અને પછી જમ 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 આગળ જાય છે. જ્યારે માર્કેટમાં પહોંચે છે તો ખેડૂતોને એનો ભાવ મળતો નથી, પણ જ્યારે આપણે લેવા જઈએ છીએ ત્યારે એનો બમણો ભાવ, 3થી 4 ગણો ભાવ કરી અને ખેડૂતને આપે છે. તમે જુઓ નજારો, સરસ મજાની ખેતી છે. અહીંયા સરસ મજાની પાણીની વ્યવસ્થા મારા માટે લાઈન સ્પેશિયલ બનાવી અને કરવામાં આવી હતી. તો આ રીતે મને સરસ મજાના અહીંયા સાચવ્યા છે. અમે જેમની સેવાનો લાભ લઈ રહ્યા છે તેવા જ આ ધોકાજી કરીને વ્યક્તિ છે, જે ખરેખર માનવતાનું મસ્ત મોટું ઉદાહરણ પૂરું પાડ્યું છે. અને આ એમની ફેમિલી છે, બાળકો છે, એમના છોકરાઓ અને બધા દ્વારા અમારી માટે ખૂબ સારી એવી સેવા કરી છે. તો ખરેખર હવે બીજી વાર અહીંથી નીકળવાનું થશે તો અમે 100% એમના સ્પેશિયલ એકવાર તો મળીને જ જઈશું. તો આ રીતે અમને બહુ મજા આવી. હજુ કાલનો દિવસ છીએ, આજે તો બીજો દિવસ છે પ્રાણ પ્રતિષ્ઠાનો અને કાલે સંપૂર્ણ બીજો દિવસ પૂરો થશે, ત્રીજો દિવસ પૂરો થશે. એટલે તમે અમને કાલનું તમને બતાવીશ, ત્યાં સુધી તમે મારી સાથે બન્યા રહો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ બટન દબાવો.